જય દ્વારકાધીશ મિત્રો, અત્યારે ગોમતી ઘાટની બાજુમાં જે ઊંટ ફેરવે છે એવા માલધારી સમાજને આપણે મળશું, જે પબ્લિકને કાયમ એન્જોય કરાવે છે, કાયમી આનંદ કરાવે છે, એવા ભાઈને આપણે મળશું અને એની મુલાકાત લેશું.
માલધારી આનંદ કરાવે. હા હા, કેલા મામા,
આ આગળ લઈ લે થોડુંક. આ ઘેલામાં તમારું નામ શું છે?
કેલાભાઈ રબારી અને રામપરાના
ઘેલાભાઈ રબારી રામપરાના છે. અને તમે અહીંયા જે અહીંયા જે પબ્લિક આવે છે એને તમે આનંદ કરાવે છે અને ઊંટની ઉપર બેસાડો છો અને ફોટોય પણ પાડવા દો છો.
આનંદ કરાવીએ છીએ, એને આનંદ કરાવીએ છીએ અમે. બે બેસાડી ફેરવીએ છીએ, ફોટા પાડીએ છીએ. વીસ રૂપિયા લઈએ અને પચાસ રૂપિયા ભાવ છે. જેમ જેને જે બાલ બચ્ચાને બે હોય એને છૂટ, અને ઓછા પૈસા દે તો અમે લઈ લઈએ છીએ.
વીસથી ત્રીસ રૂપિયા અને પચાસ રૂપિયા જે દે એ લઈ લે છે.
હા, અમે હેરાન નથી કરતા, આનંદ આવે છે,
અને લોકોને અહીંયા જે સહેલાણીઓ આવે છે જે દ્વારકાના દર્શનાર્થે એને ખૂબ આનંદ કરાવે છે, સાંઢિયા ઉપર આવક જાવક કરાવે છે, વિડીયો ફોટો એવા જે પબ્લિકના શોખ હોય એ દાદા પૂરા પાડે છે.
આનંદ કરાવે કરાવે એ પ્રમાણે. હા હા, એમ.
એવા અમારા ધાબડીભાઈ અહીંયા રબારીભાઈ હાજર છે.
હમ
અને આ એમનો સાંઢિયો છે, જે ઊંટ આપણે સાંઢિયો કહી શકીએ અને ઊંટ પણ કહી શકીએ.
હા, કહી શકે.
આની ઉપર અદા કેટલા બે કેટલા લોકો બેસી શકે?
અમારે ત્રણ બે ચાર બે
આ ઊંટની ઉપર અદા એમ કહે છે કે ત્રણથી ચાર લોકો બેસી શકે.
ત્રણ બે ત્રણ ને ચાર લોકો બે.
અને જે સહેલાણીઓ છે તમે દરિયાના કાંઠે આ લોકોને બધાને ફેરવતા હો છો.
હા હા, ફેરવી, દરિયા કાંઠે ફેરવી, કેલા મામા છે
ઘેલા મામા એમ કહે છે કે દરિયા કાંઠે જે લોકો આવે એને દરિયા કાંઠે ફેરવે અને અહીંયાનો જે એરિયો છે ગોમતી ઘાટનો તેની આસપાસમાં જે લોકોને શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય એ લોકોને બધાને ખૂબ આનંદ કરાવે છે.
એટલે આનંદ કરાવી.
ત્રણ એક લોકો બેસી શકે, બેથી ત્રણ ચાર ત્રણ ચાર છોકરાઓ અહીંયા બેસી શકે એવું આ દાદાનું કહેવું છે અને લોકોને આનંદ કરાવે છે.
ત્રણ બે આનંદ કરાવે.
એના સિવાય દાદા કંઈ બોલશો?
હા, જે ભગવાન જાય છે તે ગોમતી ઘાટથી આમ છે દરિયા કાંઠે, આમ છે પાંચ કુવા છે, અમે ઊંટ લઈને જઈએ છીએ. કોઈ જાતને અમને આવરણ ના આવજો. અમારી સરકાર વિનંતી કરે, સરકાર વિનંતી કરે, અમને કોઈ જાતનું આવરણ ના આવવું જોઈએ.
બરાબર. અને તમે અહીંયા ઊંટવાળા કેટલા લોકો છો?
અહીંયા ઊંટવાળા ત્રીસથી ચાલીસ ચાલીસ જણા ઊંટવાળા છે.
અહીંયા ત્રીસથી ચાલીસ જે માલધારીઓ છે ઊંટ લઈ અને સવારથી સાંજ સુધી રહેતા હોય છે.
એનું
હોળી હોળીના તહેવાર ઉપર તમારે વધારે ટ્રાફિક રહેતું હોય છે અને આડા દિવસે હોય કે ન હોય?
હા, ટ્રાફિક છે છે આડે દિવસે હોય, ચાલુ હોય.
આડા દિવસે ટ્રાફિક હોય અને હોળીના પર્વત ઉપર તો વધારે જ્યારે જ્યારે તહેવારો આવે ત્યારે ત્યારે વધારે ટ્રાફિક હોતું હોય છે.
અને પાણીમાં ફેરવી છે. પાણી જો હોય ને ને તો ગોમતી કિનારે અમે ફેરવી છે પાણીમાં, પણ ઓછું પાણી હોય, ઓછા પાણીમાં, ઓછા પાણીમાં,
જે ઊંટના પગ ઊંટના પગ પહોંચે ત્યાં સુધી જે લોકો હોય છે તેને પણ ઊંટને પાણીમાં પણ ફેરવે છે.
પાણીમાં હોય તો પાણીમાં થોડું ફેરવી, પણ થોડા પાણીમાં, વધારા પાણીમાં નહીં નહીં.
જ્યારે હા થોડા પાણીમાં, બહુ વધારે પાણીમાં ન હોય, જે પબ્લિક જે બેસે એને નુકસાન ન થાય એટલું હોય ત્યાં સુધી બેસાડે છે એવું અદાનું કહેવું છે.
ત્યાં એ રીતે. હા હા, બધા બેડી
જે દ્વારકાધીશની અંદર દ્વારકા આવો ત્યારે આવા અદાની મુલાકાત લેજો અને ઊંટ ઉપર બેસજો, મજા માણજો, જે ઘેલા ઘેલા મામાની મુલાકાત લેજો.
એ ગેલા મામા અને જૂનામાં જ પચીસ વર્ષ જ્યાં આવ્યા
જય. અહીંયા પચીસ વર્ષથી આ અહીંયા ઘેલા મામા જે ફરજ બજાવે છે, ઊંટ ઊંટ ચલાવે છે, એવા સહેલાણીઓને ખૂબ આનંદ કરાવે છે.
ઊંટ પર હલાવે છે. હા, બધી કરાવે. અમે બે રૂપિયા બે આડ્યા, ત્રણ રૂપિયા બે રૂપિયા, પાંચ રૂપિયા બે આડ્યા, દસ રૂપિયા બે આડ્યા,
બે બેથી બે રૂપિયાથી માંડી અને પચાસ રૂપિયા સુધી અત્યારે જે પહોંચ્યું છે ત્યાં સુધી એ ખૂબ આનંદ કરાવ્યું છે.
પહોંચ્યા જઈએ. હા, પચાસ.
એવા ગોમતી ઘાટ ઉપર આવો ત્યારે અદાની મુલાકાત લેજો.
હા,
જય દ્વારકાધીશ, જય ગોમતી.
જય દ્વારકાધીશ. આગળ વ્યો. જય શ્રી રામ. કોઈ જગ્યાએ દુઃખ થાય તો અમને ફોન કરજો. જય માતાજી.